કેન્દ્ર સરકારની એક યોજનાથી 1 કરોડ પરિવાર કમાશે મહિને 30,000 રૂપિયા. કેન્દ્ર સરકારે રૂફટોપ સોલાર યોજનાની માટે 75,000 કરોડ રૂપિયાની રકમ મંજૂર કરી છે. આ યોજનાથી દેશના 1 કરોડ પરિવારોને લાભ આપવાનું લક્ષ્યાંક રખાયો છે. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે આપેલી જાણકારી પ્રમાણે કેબિનેટમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાને મંજૂરી અપાઈ છે. આ સાથે 1 કરોડ પરિવારો દર મહિને 300 યુનિટ મફત વીજળી મેળવી શકશે. આ યોજના હેઠળ દરેક પરિવારને 1 કિલોવોટ સિસ્ટમ દીઠ 30,000 રૂપિયાની સબસિડી મળશે. આ સિવાય 2 કિલોવોટ સિસ્ટમ હેઠળ 60,000 રૂપિયાની સબસિડી મળશે. આ યોજના હેઠળ કોઈ પણ કુટુંબ રાષ્ટ્રીય પોર્ટલની મુલાકાત લઈ અને સબસિડીની માટે અરજી કરી શકે છે અને રૂફટોપ સોલાર યોજના માટે કોઈ પણ વિક્રેતા પસંદ કરી શકે છે. આ સિવાય તેઓ ઓછા વ્યાજે લોન પણ મેળવી શકે છે. સરકારે આ યોજના હેઠળ દરેક જિલ્લામાં મોડલ સોલાર સ્કીમ બનાવવાનું પણ નક્કી કર્યું છે. આ ગામોને રોલ મોડેલ તરીકે તૈયાર કરાશે, જેથી ગ્રામીણ વિસ્તારના લોકો તેના વિશે જાગૃત થઈ શકે.